ફુલી દ્વારકા જવાનું હજી કોઈ આયા તો હે ને, આવવાના તે ઘણાય.
ઓલા હરિબાપા ની ઈ આવવાના છે.
તો હું શું કહું, એ હરિયા ડોહન હાથ કરી જા, નક્કી બાયડી લોકો એને તૈયાર જ નહીં થાય જટ.
એ એ ઓ
હાલ કયો કે હાથ પાડી દે, હાલીને જવાનું મોડું થાય ને આજે આયા નથી. બોલો,
આડો છે ઓલો મારો નવો સોનો ક્યાં?
શું એમાં નાખ્યો?
હવે તારો બાપા જૂનો હશે, નવો
એ તો કબાટમાં પીડ્યો છે.
લે ત્યાં જા.
તમને હું શું કહું છું, એ હું હારે આવીશ.
બોલ. એ તારે અહીંયા કાંઈ કામ નથી.
ના, મારે હાલીને આવવું છે.
તારું બાપ દ્વારકા આ થોડું પીડ્યું છે, ચારસો કિલોમીટર થાય છે.
એ મીઠી ગેટમાં અમે દ્વારકા હાલીને જઈએ છીએ, તમારે આવું છે?
એ તમે હાલીને જાવ છો?
હા
એ તો તાર વહેલું ન કહેવાય, હું ઠેલો બાંધીને રાખે.
હાલો હવે.
એ હાલો હાલો.
એ હાલો નીકળી ક્યાં તાર? તારે નથી જવાનું, હું એક જી આવું એટલે ઘણું.
ના, મારે જવું છે.
પણ તારું બાપ અહીંયા ચારસો કિલોમીટર હાલવાનું છે, આ હતા પર જઈને પાછું નથી આવવાનું.
ભલે મારે આવવું છે.
એ પણ હરિબાપા આવા દ્યો ને, ગામની કેટલી બયું આવે છે.
એ તું તેલ લઈશ ને, તેલ લઈશ.
ઈ વાત હાચી,
ઈ નો હાલી કે પચાસ કિલોમીટર હાલીને કી થાકી રહી.
એ કાનો હાલી શકું? હું હાલી શકીશ.
એટલે ના પાડીને કે નથી જવાનું, ના પાડી આ એના રીજે ઘરે ઘરે હું તાર ભાગના દર્શન કરતો આવીશ.
ના, મારે આવું છે.
આ લોહી પી ગઈ તું, ઠેલો ભરતા હાલ
હાલ.
ઉતાવળ રાખજે.
મજા આવશે કા હરિબાપા?
તે આવીને વેન કરાયું, નક હું એક જ આવતો તો મરને ખાય ખા.
એ આવું છું પણ.
જો હાલી નહીં એકી ને તો વચમાં મારી મારી પાડ દઈશ, પણ નો કેતી.
એ ઓ એ ઓ હાલો.
હાલમ
ત્યાં દાદુ જો અહીંયા અહીંયા જો મણ્યો યા મરને ક્યાં જો. એટલે હાલને એટલે દ્વારકા આવવાનું હોય તો એટલે હાલને કાકા મોડું થઈ ગયું છે તો.
એટલે આવવાનું જ છે ભલા મણા. આમ જો અંતર સાટવા ગયો તો એટલે આપણે પરસેવાની બાઈસ નો આવે ને.
એટલે એ વાત તારી હાચી હો, પણ તું તોય ગંધાય. હા,
એ હાલ ઓલા કઈ બાજુ છે?
ઈ જે તારા બાપ નીકળ્યા જ નથી, ઈ જે વાહી છે.
હા, તને પાકી ખબર છે ને?
એટલે હા, એટલે સવારનો આ બેઠો હું.
એ આપણે બે રહી નો જાય હો.
અને હું શું કહું દાદા, હું જ છે ને અહીંયા શું લેવા આવું ખબર?
શું લેવા? ખાવા. હે હું આ ભૂખાડ.
પણ કેવું સારું સારું હોય જ નહીં ખાવાનું.
ખાવાનું તો સારું સારું હોય, હું એમ તો ધરાઈને દાબી લઉં.
તે હું એટલે જ આવું કાકા.
એ ઓલા ક્યારે આવશે? હાલે આમાં આવી.
હમું જવું બે ને હમણાં આવશે.
હા હવે તો રેવાતું ના.
આ ફૂલડી હાથ કરવા ગઈ ને અહીંયા રહી ગઈ. શું કરવું મારે? નક્કી મારે હાથ કરવા જવા જોઈશે. આ લઈ જવાના કોઈ મારે હોય એના ખોડે બધા કરે છે.
એ હાલો હાલો.
લે આને ક્યાં લાવ્યો? એટલે આ હાલી એક છે.
પણ આ તારી છોડી નથી બોલાવા કાઢવાની, અહીંયા આવીને એટલે વેન કર્યું ને.
જો આ નહીં હાલે ને તો મૂકીને વિયા દઈશું.
સાંભળે ને આ શું કે છે, મૂકીને વ્યા જાય તારા બાપ.
સંગમાં હારે જ રહેવું જોઈએ.
એ તું એમ કર પાછી વઈ જા, આ તાર ના હાવ જા.
હા, દલિયાની ગાડીમાં આવજે.
ના મારે આવું છે, મારે હાલીને આવું છે.
પાંચ દલિયન ગાડી અમે અહીંયા પોગું પોગું ઈચ્છ્યું ને તે આવવાની છે, તું એમાં વી આવજે. પછી બટ જા.
હા, પાછી હોય દાદા.
ના મારે હાલીને આવું છે, મને ખબર તમે સારું સારું ખાવા જાઓ છો,
લે
તારા બાપ અહીંયા હારું હારું ખાવા ન જતા, દર્શન કરવા જ આવી છી.
હા,
તોય મારે હાલીને આવું છે.
જો આને શું કરવું મારે? એલા
હજી હોય હાલો, કોઈક છોકરા આવવાના હોય છે તો એ લેતા જઈશું.
આમ જો હાલી નહીં એક ને એટલે મારી મારી પાંચ દસ પછી ન કહેતી નહીં.
ઓ
આ નગ મૂકીને વ્યા જાય તારા બાપ બધા. હાલો જી આવવાના હોય ને એ હારે થઈ જશે, આપણે હાલતા થવી.
હાલો,
એ બાપુ, મેં તમારા સોયનો લીધો છે હો.
સારું કર્યું લે.
એ ગોબરા, ઈ કોઈ નહીં આવે, હાલ આપણે પાથરા હાલવા માંડી.
હા હે મુજીનો મરને તું તું તેની ખબર ચોટીલા લઈને વહી ગયો તો જાવા તું દ્વારકા.
હા, પણ પછી વિયા હતા સકડા બે બે.
મારી મોજ ભાઈ નાખી તે તેદી.
એ ઈ બધું ઠીક, આ જાય છે કોણ કોણ ઈમાં?
એ મને શું ખબર, હમણાં આવશે જાવા વાળા.
એને કઈ આવો ને કાંઈ કા હવે મોડું થાય.
એ આજ બાપ નામ ડમરી એવી ઉડે.
તમે એટલે તૈયાર થઈ ગયા હો?
હા,
એ ગધાડા કહેવાય ખરું ને કે અમે ત્યાં બેસીશું તમારા ઘર પાસે એમ.
એ પદુ કાકા, આ ડોશીને ના ડોહાને શું ખાવો હે?
એટલે એને મેં ના પાડી. આ ડોહો તો હાલી કે ઓલી ડોશી કોઈ દી આવી છે?
એ ડોશમાં પાછા વઈ જાવ જાવ ઘેરે.
એ ડોહા કઈ ક્યાં તો આ છોકરાને.
એટલે આ એ આવા દ્યો ને, લોહી પી ગઈ હવાનું મારું.
અરે બાપા નો હાલી એક ઈ.
એ
એને એને નો હાલી કે ને તો દલિયાની ગાડી બે દેવાની.
એ લપ મૂકો અને હાલો, મોડું થાય છે.
બરાબર. હાલો.
હાલો.
બોલો દ્વારકાધીશની.
હે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, અને મને માયા લગાડી રે. એ પ્રસાદ લેતા જજો. આ આઈ આવે લે, આ બે જ લાગે છે, મોટા સંઘ હજી હાલતા નથી લાગતા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ જય દ્વારકાધીશ.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, પાણી પીતા જાઓ પાણી પીતા જાઓ.
લાવો લાવો.
એ લ્યો લ્યો પાણી લ્યો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. લાવો લાવો.
આટલામાં એકેય કેપ નથી ખાવાનો કે નાસ્તા પાણીનો?
એ એ કેપ તો તમારે હજી ઘણું હાલવું પડશે, સાત કિલોમીટર હાલશો ને ત્યારે એ કેપ આવશે.
સાત કિલોમીટર રાખવું છે છે આપણે હાલવા મણી ખાવાના ટાઈમે પોગી તો જ આવી.
તો
ઈ હાસુ કાઢું હાલ. હાલ કાયો એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. એ પ્રસાદ લેતા જાયજો.
હા, હવે રોડે સીડ્યા નહીં.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે,
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
એ ડોહા, ઓલા કેપ ક્યારે આવશે હવે?
એ ડોશી, હજે કે તારા બાપા કેટલા શેટા છે, થાકી રહ્યો હોય ને તો પાછી વઈ જજા.
એ ના ના, હું હજી હાલી એકીશ. હાલો.
તો પણ હિમ રાખીને. એ દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
એ પ્રસાદ લેતા જાઓ. હજી માણા બહુ હાલતું થયું નથી હો દ્વારકા. આ મોટો સંઘ આલ્યો આવે જો. આ સંઘ તો મોજમાં છે લ્યો. હે ને એક બાપા રમતા આવે છે.
હે પદુ કાકા, જય દ્વારકાધીશ.
હે જય દ્વારકાધીશ, જય દ્વારકા. એ પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. હે નિરાતે પોરો બોરો ખાઈ લ્યો, પોરો બોરો ખાઈ લ્યો. એ ડોશીમાં હાલો હાલો જલ્દી હાલો.
અલ્યા ઓલીને કેને હાલે?
એ ઉતાવળી હાલ ને.
એ લ્યો લ્યો લ્યો, પાણી લ્યો, પાણી લ્યો.
આ બધા તો લે, ખાઈ લે, ખાઈ લે તું, ખાઈ લે.
એ લ્યો, એ લ્યો ડોશીમાં પાણી લ્યો, લ્યો લ્યો લ્યો. હા ડોશીમાં થાકી ગયા શું હાવે? એ ડોશીમાં નો હાલી શકતા હોય તો નો જવાય. હજી તમારે સાડા ત્રણસો કિલોમીટર ઉપર હાલવાનું છે.
પણ કીધું તું ઈ ડોશીને પણ નો માન્યા, હવે અમને બધાયને હેરાન કરે છે.
આય છોકરીઓ, આપણે આવડે રામાયણ ન સાંભળવી. એ તું હે ને ભાઈ ડોશીને પાછી કાઢી મૂક જાય.
જો ડોશી જો, તારા લીધે મારે સાંભળવું પડે છે. આ એને ખાવાનું છે, આ ખાઈ લે તું.
એ સાઈડ માર્યો, સાઈડ માર્યો, વાહન આવે, સાઈડ માર્યો, સાઈડ માર્યો.
આ બધા એમને હારું હારું ખાવા જતા હતા.
આવા દે, આવા દે.
તારા બાપ દર્શન કરવા જાય છે, અહીંયા હારું હારું ખાવા ન જતા. તા તો હારે થઈ, મારે હારું હારું ખાવું છે, તે ખાઈ લે.
હે બાપુ, આવા ડોહાને ડોશીઓને ન લેવાય. ઈ હાલી એક એને આપણને હેરાન કરે છે રસ્તામાં.
આય છોકરીઓ, હું શું કહું, આવડાનું આપણે કાંઈ સાંભળવું નથી. આય હરિયા, તને ન લઈ જાવો ભાઈ,
એટલે ભાઈ મને તો લેતા જાવ, આ ડોશી ના હાલી શકતી. હું તો દર વર્ષે હાલીને પહોંચી ન જતો.
પણ આને પાછી મૂકવા કોણ જશે?
એ એ પદુ કાકા, હાલો આપણે હાલો. આ માણસ જી કરે.
હાલો, આવડા ન સાંભળવું, હાલો હાલો.
દ્વારકાધીશ ને.
જો માનકી જો, તારા લીધે હું આ દ્વારકા નો જઈ શક્યો. તારે ખાવા આવું તું હારું હારું, તારા બાપ ત્યાં ખાવા ન જતા હોય, દર્શન કરવા જતા હોય.
તારા લીધે મારે નીમ ભાંગ્યું. પાંચ વર્ષ આગી પૂરા થતા હતા. લોહી પી ગયો. તને તો ઘરેથી ને ના પડતી, નથી આવું નથી આવું તોય હારે થઈ.
હે, હે, બાજોમાં બાજોમાં. હે બાપા, પણ મારો માં નથી આલી શકતા, નથી આલી શકતા.
પણ ઘરેથી ને તાને ના પાડી હતી કે નથી આવું તારે, તું નહીં હાલી આઈ.
એ એક કામ કરો, એમને ખબર ન હોય સમજ્યા, દ્વારકા કાંઈ અહીં નથી પડ્યું, ચારસો કિલોમીટર છે. એક કામ કરો, મારી ગાડીમાં બેસી જાઓ, તમને ઘરે પાછા મૂકી જાવ. હાલો ફટોફટ. એ ડોશીમાં બેહો, હાલો હાલો.
મારી ઊભી તો થા હવે.
હા, હાવ થાકી રહ્યા છે.
એન બાપાએ કીધું તું અહીંયા આવજે દ્વારકા હેલી. બે જામ ગાડીમાં.
બેહો બેહો જલ્દી, હાલો. હા હા, એ હરખા બેહો હરખા. હા હા, સમજો ઘરે મૂકી જાવ જલ્દી હો.
એ હા.